તો હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા ટકાટક જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો મજામાં જઈશો. તો મિત્રો, આજે હું તમને એવી વસ્તુ બતાવવાનો છું ને કે તમે આગળ તો જોઈ જશે થોડાક સેકન્ડ. તો મિત્રો, આજે એવી વસ્તુ છે ને, જૂની વસ્તુ બધી છે, નોટું, સિક્કા. મેં પહેલી વાર જોયા, તમે કદાચ પહેલી વાર જોયા હશે. અઢારસો વખતના સિક્કા છે. વિડીયોને આખો જોઈજો ને તો જ ખબર પડશે, ને ખબર કાંઈ પડશે નહીં. તો ફાઇનલી મિત્રો, આપણે સ્ટાર્ટ ક્યાંથી કરશું? હાલો જઈએ સિક્કાથી. ઓગણીસો ને સત્તાવનથી આ કયો સિક્કો છે આમાં? મને પાવલી છે, પાવલી. ઓગણીસો ને ચોસઠ સુધી આ પન્નામાં છે. પછી ઓગણીસો ને ચોસઠથી બોતેર સુધીના, ઓગણીસો ને છોતેર, ઓગણીસો ને એકાણું. મિત્રો, આ સિક્કાનો પાનો પૂરો. હવે આવે છે નોટોનો. ઈ પાછી દહની. ક્યાં છે? કેટલા? ઓગણીસો ને ઓગણપચાસ. આ પચાસ. પેલા તો કેવી નોટો આવતી. એકાવન, ઓગણીસો ત્રેપન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસિત્તેર, પંચોતેર ને ઓગણીસો પંચોતેર, ઓગણીસો સિત્તોતેર. ઘણી બધી છે. જો ક્યાંથી નો સ્ટાર્ટ થાય છે. ઓગણીસો ને સત્તાણું. આ સત્તાણું, સત્તાણુંમાં આ not start થાય છે. આ રહીને આપણે અત્યારે જોઈ લો મિત્રો.
પછી નવી નોટ બે હજાર સત્તર, સત્તરથી આનો સ્ટાર્ટ થાય છે નવી. પછી તો એ જ હાલે પૂરું. હવે લેવું આપણે પચાસની. મિત્રો, આ પચાસની નોટ કઈ સાલ લે છે? ની છે. પછી ઓગણીસો સિત્તોતેર, ઓગણીસો સિત્તોતેર, બ્યાસી, ઓગણીસો પંચ્યાસી, બાણું. મિત્રો, આમાં દેખાડીશ તો તમને ખૂટશે જ ને, આખો દી થઈ જાય. આપણે વિડીયો ફટાફટ. બે હજાર ત્રણથી આનો સ્ટાર્ટ થઈ, સત્તાણુંથી પાછી. સાચી એવો, ખોટી નથી, જોઈ લ્યો. હા, પછી કહેતા નહીં ખોટી છે, ફોટા છે ખાલી, જોઈ લ્યો. બે હજાર આઠમાં આ નોટ છે, આઠની. આમાં ખૂટતી જ નથી. સત્તરથી ઓલી not start થાય આપણી. સત્તર વારે આવી ગયો, આવી સત્તરથી. બે હજાર સત્તરથી આ દૂધિયાનો સ્ટાર્ટ થઈ હતી. પછી તો એ જ સ્ટાર્ટ છે પૂરું. હાલો, હવે આવે છે બેની નોટને વારો. ઓગણીસો પચાસ બેની નોટ, એકાવન, ઓગણીસો ને એકાવન. મિત્રો, આ બેની નોટ જોઈ લ્યો તમે, સાચી છે હો, જોઈ લ્યો, જોઈ લ્યો. અડસઠ, ઓગણસિત્તેર, જાજુ કલેક્શન છે મિત્રો, બહુ જાજી નોટો. ઓગણીસો સિત્તોતેર, ઓગણીસો ઇઠ્ઠોતેર. છેલ્લે વહી જઈએ આપણે, કારણ કે આ બધું તો આપણે જોઈ લીધું છે. ઓગણીસો ને બાણું સુધીની નોટો છે મિત્રો, જોઈ લ્યો. આ બેની નોટનો આખો આલ્બમ છે, બધા આલ્બમ જ છે. તો હવે આપણે લઈ લઈએ વીસની નોટનો આલ્બમનો. ઢાંટાણાટ. આ કોણ છે?
મસ્ત જોક મારા રે યા હસ.
જોઈ લ્યો મિત્રો, આવે છે આપણો ખજાનો. આ ક્યાંથી ચાલુ? ઓગણીસો બોતેર. જોઈ લ્યો મિત્રો, ઓગણીસો પંચોતેર. આ જો આવી ઓગણીસો ત્યાસીથી શરૂ થઈ આ નોટ. હાલો આપણે આ આવી આપણી જૂની નોટ. ક્યાંથી શરૂ છે? બે હજાર ત્રણથી. ફાઇનલી મિત્રો, નોટ આવી ગઈ બે હજાર ત્રણ વાળી. અત્યારે રનિંગ હાલે જ છે. આ નોટ ક્યાંથી શરૂ થઈ? બે હજાર ઓગણીસ. જોઈ લ્યો મિત્રો, પછી તો આજ હાલે જ છે. હવે તમને બતાવવાનો છું રાણી સિક્કા. અઢારસો ચાલીસ, અઢારસો ઓગણીસ, જોઈ લ્યો. ઓગણત્રીસ, ઓગણીસો ત્રણ, ઓગણીસો ચાર, ઓગણીસો છ. આ ઓગણીસો છ વાળા, છ વાળા ટકા જોવો તમે, પેલાના ટકા જ વાળા છે. ઓગણીસો આઠ, ઓગણીસો ઓગણીસમાં રાજાની નિશાની એ જોઈ લ્યો. ઓગણીસો ચાલીસ રાજા, ઓગણીસો એકતાલીસ. ઘણા સિક્કા મિત્રો, ઘણા બધા, ખૂટતા જ ખૂટે જ નહીં, હાંજ પડી જાય. હવે આવ્યો રૂપિયાનો સિક્કો આપણો જૂનવાણી, ઓગણીસો ને પચાસથી શરૂ થાય. જોઈ લ્યો મિત્રો, બે હજાર ચારનો સિક્કો જોયો. પચીસ પૈસા આવ્યા ઓગણીસો ત્રણ, હા, ઓગણીસો એંસી, પાંચ પૈસા, દસ રૂપિયા, બે હજાર સત્તર, લા બે હજાર સાત, સોરી. ઓગણીસો પંચાણુંમાં તો ઓગણીસો પંચાણું જોઈ લ્યો તમે, ઓગણીસો પંચાણું ગાયવાળા. આ કેવડો જાડો સિક્કો જોઈ લો રૂપિયાનો. આ પેક થાય છે, હવે ખુલે છે આપણું બીજું. ફાઇનલી મિત્રો, હવે આવે છે છાપવાળી નોટો, અલા સિક્કા. ઓગણીસો ને છોતેર, ઓગણીસો સિત્તોતેર, જોઈ લો છાપવાળા છે. હવે તમને બધા છાપવાળા સિક્કા છે. ક્યાં સુધી છે આ પાનામાં? ઓગણીસો ને બ્યાસી સુધી છાપવાળા સિક્કા છે, જોઈ લ્યો. પાછળનું પેજ કરી ઓગણીસો ને પંચ્યાસી, જોઈ લ્યો. બે હજાર છ, આ સિક્કો જોયેલો જ હશે તમે.
બે હજાર છ, પચાસ પૈસા કે પચાસ રૂપિયા હે,
પાંચ
પાંચ રૂપિયા હે, બધા પાંચ રૂપિયા જ છે. આ પિત્તળના જૂનવાણી બે હજાર નવ, નવ નવ નવ, દસ દસ દસ. આ સિક્કો જોયેલો, બાકી તો એક જોયેલા નથી. જોઈ લ્યો હંડ્રેડ, બે હજાર અગિયાર. ખૂટે એમ જ નથી.
દસ ચાંદી.
ચાંદીના સિક્કા ઓગણીસો ને ઓગણસિત્તેર. ગાંધી બાપુ નથી
હમ
હે?
છે.
આ કમળવાળો ઓગણીસો સિત્તેર, બે હજાર દસ, બે હજાર તેર, બાર. જોઈ લ્યો વાઘ, જોઈ લ્યો મિત્રો, સાચા હે ખોટા નથી, ખૂટે એમ જ નથી હાંજ સુધી. આ વીસ દસના, આ વીસનો, આ પછી નવા સિક્કા બધા પૂરું. હાલો હવે આવે છે રૂપિયાવાળી નોટનો વારો. જોઈ લો તમે, ઓગણીસો પચાસ, ઓગણીસો એકાવન,
તો માર એ નહીં, બંધ કરવી.
ઓગણીસો એકાવન રૂપિયાની, હવે આ એકાવનની છે. સત્તાવન, સત્તાવન, આ સત્તાવન, પાંસઠ, ચોસઠ.
ફેરવા જેવું હો. ખૂણા એમ, હા, એમ.
ખૂટે એમ જ નથી મિત્રો, આખા આલ્બમ ને આલ્બમ ભર્યા છે. હવે છેલ્લે અને તમને બતાવી દઉં ક્યાં સુધી નોટો આપણે રૂપિયાની હાલી હતી. બે હજાર વીસમાં આ નોટ હાલતી હતી, જોઈ લો તમે, ખૂટે એમ જ નથી મિત્રો. હવે તમને બતાવીશ સિરીઝ વાઇઝ not. આવી ગઈ વીસ રૂપિયાની, જોઈ લ્યો મિત્રો, છે ઘટે કાંઈ આ નોટમાં? એક હજાર, બે હજાર. કોઈ કોમેન્ટ ન કરતા, નોટું બોટું કાંઈ મળશે નહીં કોઈને.
આ માન માન ગોતી હોય, જોઈ લ્યો, જીરો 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 છે, જોઈ લ્યો. આટલો બધો સમય થઈ ગયો નોટું ગોતવામાં, સાત વર્ષ થયા છે. તો તમારે એક સબસ્ક્રાઈબ કરી દેજો એટલે આવા નવા વિડીયો જોઈ લો મિત્રો. જૂની નોટનો નવ પીએફ નવ પીએફ એક્યાસી એકોતેર બોતેર છે સિરીઝ નોટો મિત્રો. ઓગણીસો એક્યા એકાવન ત્રેપન સત્તાવન. મિત્રો તમને એક નીચેની બતાવું, ખાલી તમે જોઈ લ્યો. આ બીજી વાર આમ ખાલી એમને બતાવી દઉં, નકર વિડીયો બહુ લાંબો થઈ જાય. ઓગણીસો સડસઠ પાંચ વારી, ઓગણીસો સિત્તેર જોઈ લો મિત્રો. આ નોટ આપણે ઓગણીસો ને પંચોતેરમાં આવી હતી, જોઈ લ્યો. પછી આ નોટ આવી હતી બે હજાર એકમાં, આપણે કઈ નોટ કહેવાય આને, ઓલી ટ્રેક્ટરવાળી. પૂરું મિત્રો, આ ક્યાંથી પૂરું થાય છે? બે હજાર અગિયારમાં સ્ટોપ, પાંચ રૂપિયાની નોટ. મિત્રો આ બધા બંડલ છે રૂપિયાની નોટના છે. આ બધા રૂપિયાના વીસની નોટના જૂનીના, દસની રૂપિયાની, બેની, દસની, આ વીસની, વીસની, પાંચની, પાંચની, પાંચની અને આ બેની. આ બધા બંડલ છે સિરીઝ વાઇઝ એ પાછા. જોઈ લો મિત્રો કલેક્શન.